તો બપોર બાદ અમદાવાદ શહેરમાં પણ વરસાદ પડ્યો હતો, ત્યારે શહેરના કેટલાક વિસ્તારો વરસાદથી પ્રભાવિત થયા છે. ખાનપુર, લાલ દરવાજા, નરોડા સહિતના પૂર્વ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. બોપલ, વસ્ત્રાપુર, S G હાઈવે વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. હવામાન વિભાગની રાજ્યમાં પાંચ દિવસ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો વેજલપુર, ઇસ્કોન, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ઓઢવ, નિકોલ, નરોડા, કૃષ્ણનગર અને કાલુપુરમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો અમદાવાદમાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હોય જેને લઈને દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. અમદાવાદના વેજલપુર, ઇસ્કોન, ગોતા, S G હાઈવે પર વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર બંને વિસ્તારો અમદાવાદના વરસાદથી પ્રભાવિત થયા છે. ત્યારે વરસાદી પાણી ભરાઈ જવાના નીચાણવાળા વિસ્તારોમાં પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હોય જેને કારણે અમદાવાદમાં બપોર સુધી જે બફારો અને ઉકળાટ નોંધાતો હતો તેમાંથી લોકોને રાહત મળી છે. ત્યારે શરૂઆતમાં ધીમી ધારે વરસાદ શરૂ હતો, ત્યારબાદ વરસાદે જોર પકડ્યું હતું. અમદાવાદના મધ્ય અમદાવાદ, અમદાવાદનો પૂર્વ વિસ્તાર અને અમદાવાદનો પશ્ચિમ વિસ્તાર છે તેના ઘણા વિસ્તારો વરસાદથી પ્રભાવિત થયા છે. તો ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવાના પણ દ્રશ્યો નોંધાયા છે. વેજલપુર, ઇસ્કોન, ગોતા, થલતેજ અને સહિતના વિસ્તારોમાં વરસાદ. ઓઢવ, નિકોલ, નરોડા, કૃષ્ણનગર અને કાલુપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય અમારી સાથે જોડાયા છે. મૌલિક, જણાવશો અમદાવાદમાં વરસાદી માહોલ કેવો જામ્યો છે? અમદાવાદના કયા કયા વિસ્તારો વરસાદી માહોલથી પ્રભાવિત થયા છે અને કયા પ્રકારની સમસ્યા વરસાદી માહોલમાં નોંધાઈ રહી છે? મૌલિક.
ભદ્રે સોળ જૂનથી જે રીતે રાજ્યમાં વરસાદ છે તેની વિધિવત શરૂઆત થઈ છે. અમદાવાદમાં પણ આ બપોરના સમયે વરસાદી ઝાપટા બાદ અત્યારે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદના વિસ્તાર છે ત્યાં ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે હું સોલા હાઈકોર્ટ ખાતે ઉપસ્થિત છું અને ત્યાં પણ જે રીતે દ્રશ્યો છે તેમાં જોઈ શકાય છે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે અને વરસાદ છે તેની તીવ્રતા ધીમી છે અને તેના કારણે અત્યારે હાલ પાણી ભરાવાની કોઈ સમસ્યા છે તે જોવા નથી મળી રહી. પરંતુ જે રીતે હવામાન વિભાગ છે તેના દ્વારા સાત વાગ્યા સુધી અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, ભાવનગર સહિતના વિસ્તાર છે ત્યાં અતિભારે વરસાદ છે તેની આગાહી છે તે કરવામાં આવી છે. એટલે બપોર બાદ એટલે લગભગ ત્રણ વાગ્યાથી અમદાવાદ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે, અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર તેમજ અમદાવાદ સિટી વિસ્તાર ત્યાં કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ છે તેની શરૂઆત થઈ છે અને અત્યારે હાલ અમદાવાદના મકરબા, સોલા, ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તાર છે જે પશ્ચિમના ત્યાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સાથે જ પૂર્વના પણ વિસ્તારોમાં નરોડા, નિકોલ સહિતના જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ધીમી ધારે વરસાદ છે તે વરસવાનું ચાલુ છે અને અત્યારે તમામ અમદાવાદના વિસ્તાર હોય ત્યાં એક વરસાદના કારણે આહલાદાયક જે વાતાવરણ છે તે પણ ઊભું થયું છે. જી.
જી મૌલિક, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. દર્શક મિત્રો, અમારા સંવાદદાતાએ કીધું તે પ્રમાણે કે આગામી દિવસોમાં પણ વરસાદનું જોર વધે તેવી શક્યતા સેવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારો વધારે વરસાદથી પ્રભાવિત થયા છે.